હિન્દના દેશવાસીઓ, હું છું ફક્ત ભારતીય, તિરંગા સાયકલવાળા, વન મેન NGO, civil and soldier તરીકે કામ કરું છું અને સખત જાગૃત નાગરિક છું, રાષ્ટ્રપ્રેમી છું. અત્યારે જુનાગઢના જે ગિરિરાજ મેન રોડનું જે સંલગ્ન રોડ છે, નોબલ હાઈસ્કૂલ છે, નોબલ એટલે ઉમદા, તો ઉમદા કામમાં અત્યારે જુનાગઢ મહાનગરપાલિકાના અધિકારી પદાધિકારીઓ દ્વારા ચોમાસાની પહેલાં સરસ મજાનું સીસી રોડનું કામકાજ આજે ચાલુ થયું છે. એના લોકપ્રતિનિધિ કોર્પોરેટર વંદનાબેન તથા અન્ય મળી અને શ્રીફળ મશીન ઉપર શ્રીફળ વધેરી અને હિન્દુ ધાર્મિક વિધિ મુજબ આનું શુભ શુકન અને મુહૂર્ત કરેલું છે. ત્યારે આ વિસ્તારના નહીં, જુનાગઢના તમામ નાગરિકોને હું ખાસ વિનંતી કરું છું, Only Indian, કે તમે જાગૃત રહેજો. અધિકારી, પદાધિકારી, લોકપ્રતિનિધિઓ, અધિકારી, બાંધકામ શાખા એની રીતે મહેનત કરશે, પણ તમારા વિસ્તારમાં જ્યારે રોડ બનતા હોય ત્યારે તમારી આગળ 24 કલાક હોય છે. ત્યારે બી તમને નબળું કામ લાગે, તમને લાગે ઓછી સિમેન્ટ વપરાય છે, કાંકરી ઓછી છે, તો તમે તમારા કોર્પોરેટરને જાણ કરી શકો છો. કોર્પોરેટર જાણ કરી તમારી ફરજ રહેશે. અધિકારી, પદાધિકારી, કોર્પોરેટર તો કદાચ કલાક 2 કલાક એમના અન્ય કામ હોય, પરંતુ તમારી ફરજ છે. તમારા આંગણામાં તમે જે મજૂર કામ કરાવતા હો, એટલે તમારા બધાએ જાગૃત બની તમારા હિત માટે, તમારા હક માટે, તમારા અધિકાર માટે તમારે જાગૃત રહેવું પડે. હું Only Indian બને ત્યાં સુધી ભારતમાં ગમે ત્યાં જાગૃત હોઉં છું. અત્યારે સીસીના કામ થઈ રહ્યા છે, નોબલ પાસે બહુ સારી વાત છે. લોકોની પરેશાની દૂર થાય, પણ લાંબા ગાળાની ભૂગર્ભ ગટર યોજના પાણીની જો સગવડતા જોતી હોય તો વરસ બે વરસ તકલીફ ભોગવવી પડે ભાઈ. ખોટી રાડારાડી ન કરાય, ખોટો સોશિયલ મીડિયામાં બળાપો ન કઢાય. જાગૃત બનીએ અને સારા બનતા હોય અને શાબાશી આપીએ અને જાતે સુપરવિઝન કરીએ. એટલું જ બોલીને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.